Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી. અવેરી બનાવવા માટે સૌથી પહેલા આપણે ઘી લેવાનો છે. 1 ટેબલ સ્પૂન ઘી લઈશું. આ અવેરી બનાવવાની રીત એકદમ અલગ છે. મારા નાની જે સ્ટાઇલથી અવેરી બનાવતા હતા એ જ સ્ટાઇલથી આજે હું તમને અવેરી શીખવાડી રહી છું. અને 2 ટેબલ સ્પૂન દળેલી ખાંડ ઉમેરીશું, એટલે કે આ દળેલી સાકરનો ભૂક્કો છે જે હું ઉમેરી રહી છું. સાકર ઉમેરવાના કારણે પેટમાં બહુ જ સરસ ઠંડક થાય છે. અને સરસ રીતે આ જે મિશ્રણ છે એને ફીણી લેવાનું છે, એટલે કે ઘી અને સાકરને સરસ ફીણી લેવાના છે. અને ઘી લેવાનું છે એ થીજેલું ઘી લેવાનું છે. સરસ રીતે ફીણી લઈશું. પીગાળેલું ઘી નથી લેવાનું, થીજેલું જ ઘી લેવાનું છે, જેથી કરીને ઘી અને સાકર બહુ સરસ રીતે ફીણાઈ જશે. આ રીતે અવેરી બનાવવાથી જે અવેરી છે એનો કલર ખૂબ સરસ આવે છે. આપણે બધા જ તેજાના ઉમેરીશું, આમ છતાં પણ એનો કલર ખૂબ સરસ આવે છે અને એનો સ્વાદ તો બહુ જ સરસ આવે છે અને બાઇન્ડિંગ પણ મળી જાય છે. અને આ અવેરીની પણ ખાસ વાત એ છે કે અત્યારે તો આપણે પારણામાં તો ખાતા જ હોઈએ છીએ અને બનાવતા જ હોઈએ છીએ, એના સિવાય પણ તમને જ્યારે બહુ થાક લાગતો હોય અથવા તો તમારા શરીરના દુખાવા હોય, એટલે કે ગોઠણ દુખતા હોય અથવા શરીરના સાંધા દુખતા હોય, તો તમે રોજ એક અવેરી સવારના નરણા કોઠે લઈ લેશો ને તો તમને એ બધા જ દુખાવા લગભગ 15 દિવસમાં સરસ થઈ જશે. હવે એની અંદર આપણે 1 ટેબલ સ્પૂન સૂંઠ પાવડર ઉમેરીશું. સૂંઠ પાવડર સારા એવા પ્રમાણમાં ઉમેરવાનો છે. સૂંઠ પાવડરના કારણે જે અવેરી છે એનો સ્વાદ પણ બહુ સરસ આવશે અને જે આપણા શરીરને જરૂરી છે તાકાત એ પણ બહુ જ સરસ તાકાત મળશે એમાંથી. અને મેજરમેન્ટ એવી રીતે લેવાનું છે કે તમે એક ટેબલ સ્પૂન ઘી લેતા હો, એની સામે 2 ટેબલ સ્પૂન આપણે દળેલી ખાંડ અથવા દળેલી સાકર લીધી, એની સાથે એટલે કે ખાંડ કરતાં અડધા પ્રમાણમાં સૂંઠ લેવાની છે, એટલે કે 1 ટેબલ સ્પૂન આપણે સૂંઠ લીધી. હવે એની અંદર આપણે અડધો ટેબલ સ્પૂન ગંઠોડા પાવડર લેશું, એટલે કે સૂંઠ પાવડર કરતાં અડધા પ્રમાણમાં ગંઠોડા પાવડર લેશું અને એટલા જ પ્રમાણમાં ઇલાયચી પાવડર લેશું, એટલે કે અડધો ટેબલ સ્પૂન ઇલાયચી પાવડર લેશું. તમે જુઓ, બધા જ તેજાના બહુ સારા એવા પ્રમાણમાં આપણે ઉમેરી રહ્યા છીએ. એટલે આ જે વાનગી છે એ બહુ વધારે પ્રમાણમાં નથી ખાવાની, એટલે કે અવેરી તમને બહુ જ ભાવતી હોય ને તમે 3-4 પીસ ખાઈ જાઓ એ નહીં ચાલે. આ એક જ નાની લાડુડી તમારે ખાવાની છે. અને 1/4 ટીસ્પૂન મરી પાવડર લેવાનો છે. મરી પાવડર ઓછા પ્રમાણમાં લેવાનો છે, બહુ વધારે નથી લેવાનો. અને એની સાથે 1/4 ટીસ્પૂન ચાનો મસાલો પણ ઉમેરીશું, કારણ કે આની અંદર પણ બહુ બધા તેજાના હોય છે. તજ, લવિંગ, મરી, ઇલાયચી, આ બધી જ વસ્તુ આપણે મિક્સ કરેલી હોય છે. એટલે આ રીતે બધા જ તેજાના આપણે મિક્સ કરી લીધા છે અને હવે આ હાથેથી આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. જો, કલર પણ એકદમ સરસ આવી ગયો છે અને એનું બાઇન્ડિંગ પણ સરસ આવી ગયું છે. જો ઘી અને ઘણા લોકો શું કરે છે કે બધા જ તેજાના પેલા બાઉલમાં લઈ લે છે અને પછી ઉપરથી ખાંડ અને ઘી ઉમેરી અને સરસ રીતે મિક્સ કરી લેતા હોય છે. પણ એમ કરવાથી જે લડુડી છે એ સરસ વળતી પણ નથી અને જે ફીણવાથી એનો સ્વાદ પણ સરસ આવે છે અને એના ગુણ પણ આપણે વધારે સારા એવા પ્રમાણમાં મળે છે. તો હવે આ તમે જુઓ કે બોલ જે છે એકદમ સરસ તૈયાર થઈ ગયો છે અને હવે આમાંથી આપણે નાની નાની લડુડી તૈયાર કરી લઈશું, એટલે કે આપણી અવેરી તૈયાર થઈ ગઈ છે. બસ, અવેરીને તૈયાર થતાં જરાય વાર નથી લાગતી, પણ એનું મેજરમેન્ટ ખૂબ જ અગત્યનું છે. ઘણીવાર બહુ જ તીખી લાગતી હોય છે અને ઘણીવાર સાવ ફીકી લાગતી હોય છે. તો આ મેજરમેન્ટ પ્રમાણે જો તમે અવેરી બનાવશો તો તમારી અવેરી એકદમ ટેસ્ટી બનવાની છે. અને રોજ સવારે નરણા કોઠે એક અવેરી ખાઈ લેશો તો તમને શરીરના દુખાવા ક્યારેય પણ નહીં થાય. અને ખાસ કરીને 40+ પછી જો તમે આ એક અવેરી રોજ ખાશો તો નાની મોટી જે તકલીફ તમને આવવાની હશે ને એ એક પણ તકલીફ આવશે નહીં અને તમે એકદમ સ્ફૂર્તિવાન લાગશો. તો હવે આ અવેરીમાંથી નાના નાના આપણે બોલ્સ બનાવી લઈશું. હવે બોલ્સને વાળી લઈશું. બસ, અવેરીના આટલા નાના નાના બોલ્સ જ વાળવાના છે. આ એક બોલ જે છે એ સવારના રોજ નરણા કોઠે લઈ લેવાનો છે. આવી રીતે બધા જ બોલ આપણે તૈયાર કરી લઈશું. અત્યારે જે મિશ્રણ આપણે તૈયાર કર્યું એમાંથી લગભગ 6થી 7 નંગ અવેરી તૈયાર થશે. તો આ પ્રમાણે તમે તૈયાર કરી અને રાખી શકો છો અને રોજ સવારના લઈ લેવાનો છે. અવેરીના બોલ્સ વળાઈ ગયા છે. હવે એને સર્વ કરી લઈએ. અવેરી તૈયાર થઈ ગઈ છે, એને સર્વ કરી લઈએ. આ અવેરીને તમે લાંબો ટાઈમ સુધી સ્ટોર પણ કરી શકો છો, કારણ કે આની અંદર બધા જ તેજાના ઉમેરેલા છે અને એની સાથે ઘી અને સાકર છે, એટલે લાંબો ટાઈમ સુધી તમે એને સ્ટોર કરી શકો છો. લગભગ મહિનાથી દોઢ મહિના સુધી આ અવેરીને તમે સ્ટોર કરી શકો છો અને રોજ રોજ તમે સવારના નરણા કોઠે લઈ લેશો તો બસ પછી તમે એકદમ તાજા માજા થઈ જશો. તો આવી જ નવી વાનગીઓ સાથે, નવી વાતો સાથે ફરી મળતા રહીશું. ત્યાં સુધી બાય બાય.